નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આખલોલ જકાતનાકા નજીક અજાણ્યા વાહન અડફેટે ગંભીર ઈજા થવાથી આધેડનું મોત નીપજ્યું હતું. ભાવનગરના આખલોલ જકાતનાકા પાસે આવેલ મારુતિ ટાઉનશીપમાં રહેતા હસમુખભાઈ વ્રજલાલ જોશી આજે સવારે આખલોલ જકાતનાકા નજીક પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહને તેમને અડફેટે લીધા હતા. વાહન અકસ્માતમાં ઈજા પામેલ હસમુખભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી છે.